નમસ્કાર દોસ્તો, અગાઉ આપણે વાત કરી હતી કે આપણે કંઈક નવા ને નવા વિડીયો લાવતા રહીશું ખેડૂત મિત્રો માટે. તો આજે એક ખાસ અગત્યનો વિડીયો તમે જોયું છે થંબનેલની અંદર કે પાક સંગ્રહ કરવા માટે ખેડૂત મિત્રોને મોદી સરકાર આપવા જઈ રહી છે પંચોતેર હજાર રૂપિયા. તો દોસ્તો, આ યોજના વિશે સંપૂર્ણ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળવાની છે. તો વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ખાસ અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી તમને પળ પળની અપડેટ ગુજરાત સરકારની યોજનાઓની માહિતી મળતી રહે. તો જોઈએ આજની આ યોજના વિશે સંપૂર્ણ વિડીયો. પાક સંગ્રહ કરવા માટે ગોડાઉન બનાવવા ખેડૂતને પંચોતેર હજાર રૂપિયાની સબસિડી મળશે. ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. તો સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર જોવાના છે. આ ફોર્મ ક્યાં ભરાશે? તો સૌપ્રથમ જોઈએ તો કે ફોર્મ છે તે આઈ ખેડૂત નામનું પોર્ટલ છે, ત્યાંથી તમને આ ફોર્મ ભરવાની સંપૂર્ણ માહિતી મળશે. આગળ જોઈએ તો નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું એક ખેડૂત માટે એવી યોજના છે કે જેના દ્વારા તમને પાક સુરક્ષિત રાખવા માટે ગોડાઉન બનાવવું વિચારી રહ્યા છો તો તમને મળશે પંચોતેર હજારની સહાય. કારણ કે હાલ ગામડા પાક સંગ્રહ કરવા માટે ગોડાઉનની જરૂર પડે છે. ગામડાઓમાં પાક સંગ્રહ કરવા માટે ગોડાઉનની જરૂર પડે છે, તે માટે સરકાર દ્વારા આપવામાં આવે છે રૂપિયા પંચોતેર હજારની સબસિડી, જેના દ્વારા તમને પાક સંગ્રહ કરી શકો છો. સાથે જોઈએ આગળ તો કે પાક સંગ્રહ ગોડાઉન યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે ખેડૂતો પોતાનો પાક સુરક્ષિત રાખવા માટે ગોડાઉન બનાવવામાં મદદ થાય અને ચોમાસામાં પાક ન બગડે તે માટે ગોડાઉન બનાવી અને પાકને સંગ્રહ કરી શકાય અને ખેડૂતોને આર્થિક રીતે આર્થિક રીતે નુકસાન ન થાય તે માટે આ ગોડાઉન છે તે એક સ્કીમ બહાર પાડવામાં આવેલ છે. તેમાં પણ તેનો છે તે પાકનો બચાવ કરી શકાય છે અને ખેડૂતોને આવકની અંદર વધારો થાય છે, થોડો તેની અંદર તેને ફેરફાર પણ થતો હોય છે, થોડો તેને ખર્ચની અંદર ફેરફાર થતો હોય છે. એવી રીતે અલગ અલગ આ આની અંદર ફાયદા થતા હોય છે. આટલા માટે આ ગુજરાત સરકાર દ્વારા છે તે આ યોજના બહાર પાડવામાં આવેલ છે. ત્યાર પછી આગળ જોઈએ તો કે ગુજરાત સરકાર દ્વારા ગોડાઉન બનાવવા માટે જે ખર્ચ થાય છે તેના પચાસ ટકા રૂપિયા છે તે સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે કે પંચોતેર હજાર રૂપિયાની સહાય છે ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવશે, ખેડૂત મિત્રોને આપવામાં આવશે. તથા પહેલા ગોડાઉન સહાય યોજના કેટલી હતી? તો કે પચાસ હજાર હતી, પરંતુ આ વખતે છે મોદી સરકાર દ્વારા છે તે પંચોતેર હજાર કરી દેવામાં આવી છે. વધારીને કેટલી? પંચોતેર હજાર જેટલી સહાય કરી દેવામાં આવી છે. તો ખાસ ખેડૂત મિત્રો છે તે આ યોજનાની અંદર ફોર્મ ભરી દે, જેથી તેમને આ ગોડાઉનની સ્કીમ છે તેનો લાભ સરળતાથી મળી રહે. તો આ હતા એક breaking news. ખાસ અગત્યના ખેડૂત મિત્રોને જાણ કરવા માટે વિનંતી છે, જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે તે તમારા અન્ય મિત્રોને વિડીયોની લિંક શેર કરો, જેથી તેમને પણ ઉપયોગી થાય. ફરી મળીશું કંઈક આવી જ યોજના વિશે માહિતી લઈને, ત્યાં સુધી તમામ મિત્રોને thanks.